ચરણ
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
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 દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. દિગંબરા
દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. દિગંબરા
દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
ઓમ ચિંતન શ્રી
શ્રી
હવે અહીંથી સૂચના મળે ને એ પ્રમાણે લોકો કરવાની છે, પણ જેના બેઠા છે એ બધા બાપજી ગુરુ મહારાજના સ્વરૂપનું ધ્યાન કરવાનું છે. સૂચના, હા, હું સૂચના આપું ને એ પ્રમાણે બધાએ આ વિધિ કરવાની છે. માત્ર પાંચ થી છ મિનિટની વિધિ છે આ. બધા જ ટકતા બેસી જાઓ. બધા જ ખુરશીમાં બેઠા છે તે પણ, નીચે બેઠા છે તે પણ. અંગૂઠોને પેલી આંગળી બધા ભેગી કરો. અંગૂઠોને પેલી આંગળી બંને હાથની આમ હાથને આમ છતા કરી તમારા ઘૂંટણના અંદરના ભાગમાં હાથ મૂકી દો. બધા જ ખુરશીમાં બેઠા છે તે પણ, નીચે બેઠા છે તે પણ. સામાન્ય માથું ઊંચું રાખવાનું છે, સામાન્ય. હવે છે ને ફરજિયાત બધાએ આંખો બંધ કરી દો. ફરજિયાત એટલે જ્યાં સુધી સૂચના આંખો ખોલવાની ન મળે ત્યાં સુધી વચ્ચે કોઈ પણ સેજ પણ આંખો ખોલતા નહીં. આપણે આ ધ્યાન અવસ્થામાં બેઠા છીએ અને ધ્યાન અવસ્થામાં બેસી અને ગુરુ મહારાજનું ધ્યાન કરવા જઈ રહ્યા છીએ. બરોબર છે? અહીંથી અમારા ભાઈ શ્રી વિડીયો શૂટિંગ કરી રહ્યા છે, એટલે એમાં જોઈ લેજો, કોઈની આંખો ખુલ્લી હોય તો એમાં દેખાઈ જશે. એટલે કોઈની આંખો ખુલ્લી રાખવાની નથી. અહીંયા આપણે ઓમકાર પ્રાણાયામ કરવાનો છે. હા, હું કહું કે શ્વાસ લો એટલે બધાએ ઊંડો શ્વાસ લેવાનો. ઊંડો શ્વાસ લીધા પછી અમારી સાથે ઓ આ રીતે ઓમકાર કરીશું ટોટલ ત્રણ વાર. ત્રણ વાર ઓમકાર થાય પછી બાપજીના ઘણા બધા સ્વરૂપ છે, પણ એમાંથી એક સ્વરૂપનું ધ્યાન કરવા માટે અહીંયા શ્લોકાર્થ એટલે અહીંયા જે શ્લોક લખાયો છે એના માટેનો એ બોલવામાં આવશે. એ શ્લોક બોલ્યા પછી એનું ગુજરાતીમાં તમને હું સમજાવીશ કે બાપજીનું કેવું સ્વરૂપ છે અને એ સ્વરૂપનું હું વિવરણ કરીશ. પછી અહીંયા સરસ મજાનું સંગીત વાગે ત્યાં સુધી તમારે એ સ્વરૂપનું ધ્યાન કરવાનું અને હું પછી જ્યારે કહું ત્યારે એકદમ ધીમેથી આંખો ખોલી અને ગુરુ મહારાજના દર્શન કરવાના.